કારણ એવું છે સર કે જે ફેમિલી ફોટો લગાડેલો છે એની ઉપર ધ્યાન રાખીને કે આપણે ઓવર સ્પીડ નો ગાડી કરી ફેમિલી નો પેલા વિચાર આવે જે પેસેન્જર જે અત્યારે બસમાં આવે છે બધાય એને પણ આપણે એવું જ ઈચ્છીએ કે આ પણ એક આપણી ફેમિલી જ છે અને એ હેતુથી એને આ ફોટો અમે લગાડીને ડ્રાઈવ કરીએ છીએ ત્યારે આ અકસ્માત જે અત્યારે થાય છે બધા એટલે એ હેતુ એ ઉપરથી એમ એવો વિચાર આવ્યો કે આ વસ્તુ એક કરવી જોઈએ जैसे यूजर ड्राइवर तो ने आज वस्तु में सीख मरे है कि आ वस्तु करिए और ज्यादा सारवदिए अपना परिवार में कौन कौन है अरे एक बीक्रो से एक डिग्री से खास तो परिवार की एक समय दूर लेवन हो लिए हमारे अरे हम मानों के न तो 24 कला में 16 कला तो दूर ही रहो मन याद

તેઓને હેલ્થ રિલેટેડ આપણે દર ત્રણ માસે મેડિકલ ચેકઅપ કેમ્પ પણ રાખીએ છીએ તેઓની સ્વચ્છતા જળવાઈ સાથે સાથે આપણે બસ છે એમની સ્પીડ પણ આપણે કંટ્રોલ કરીએ છીએ અને જે ડ્રાઈવરનો આપ્યો છો કે જે તેઓ પોતાના પરિવારના ફોટો છે એ ડેશબોર્ડ ઉપર રાખે છે તો એમને એમના પરિવારની જિંદગીની કિંમત છે એટલે એમની સાથે જેટલા પણ મુસાફરો હશે જેટલા પણ મુસાફરો મુસાફરી કરી રહ્યા હશે તો એમની પણ એમને અકસ્માત ન થાય નાનો મોટો તેના માટેના ડ્રાઈવરો છે એ પૂરતી કાળજી લેતા હોય છે જે રીતે એમને એમના પરિવારની જે રીતે પોતાની વેલ્યુ એની કિંમત હોય છે તે જ રીતે મુસાફરો છે તો એમને પણ એમના પરિવારની સમજ હોય છે કે એમની પણ ખૂબ જ મોટી કિંમત જેથી અકસ્માત છે એમાં ઘટાડો થાય છે અને હાલ નિગમના ખૂબ જ નહીમત અકસ્માતો છે એ થવા પામે છે જેથી આપણે ખૂબ જ સારી એવી મુસાફરોને છે એ સગવડતા આપી શક્યા છીએ હા પ્રયાસ કરવો જોઈએ કે કેમ અને ખાસ કઈ કઈ બીજી તાલીમો આપવામાં આવે છે આપણે એક્સિડેન્ટ અકસ્માતો નો થાય જે આપણે અકસ્માતમાં ઘટાડો થાય તેના માટે રોડ સેફ્ટીના જે રૂલ્સ છે જે આપણે વખતો વખત એમના જે કોઈ ચેન્જીસ થતા હોય તો એમની જાણકારી આપવામાં આવે છે પ્લસ આપણે આરટીઓ કચેરી દ્વારા પણ જે જે માનો કે લાઇસન્સને લગતા છે રોડ ઉપરની સંજ્ઞાઓ છે બધી કે સ્પીડ લિમિટ એટલી છે તો એ મુજબ જ વાહન ચલાવવું જોઈએ આ જ્યારે આપણે વાહન ચલાવીએ છીએ ત્યારે મોબાઈલ ફોનનો ઉપયોગ ન કરવો જોઈએ આ તમામ પ્રકારની તાલીમની અંદર ડ્રાઈવરોને છે એ સૂચનાઓ આપવામાં આવે છે